નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujarat first, સીધું ને સટ સાથે હું છું જિજ્ઞાસા. સીધું ને સટમાં વાત કરીશું Junagadhમાં Madhuram ખાતે બનેલી ઘટનાની કે જ્યાં એક હોસ્ટેલમાં વિદ્યાર્થીને ઢોર માર મારવામાં આવ્યો. આલ્ફા ઇન્ટરનેશનલ સ્કૂલની આ હોસ્ટેલ કે જ્યાં સમગ્ર ઘટના બની છે. ધોરણ 11માં અભ્યાસ કરતા વિદ્યાર્થીને ઢોર માર મારવામાં આવ્યો હતો. હોસ્ટેલના જ અન્ય કેટલાક વિદ્યાર્થીઓએ વિદ્યાર્થીને માર માર્યો હતો, જેનો વીડિયો હવે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. 17 વર્ષીય વિદ્યાર્થીને માર મારવાની ઘટના સ્કૂલ પ્રશાસન દ્વારા દબાવી દેવામાં આવી હતી. ભોગ બનનાર વિદ્યાર્થીને વાલી હોસ્ટેલથી ઘરે લઈ ગયા હતા. વીડિયો વાયરલ થતા અન્ય વિદ્યાર્થીએ માર માર્યાનો ભાંડો ફૂટ્યો છે. પહેલા તો આ ઘટના છુપાવવાનો પ્રયાસ થયો છે. સ્કૂલ સંચાલકો દ્વારા આખી ઘટનાને દબાવવામાં આવી હતી, પરંતુ વિદ્યાર્થીને માર મારવામાં આવ્યો હતો એના વીડિયો સોશિયલ મીડિયા પર થોડાક દિવસો પછી વાયરલ થયા હતા. ત્યાર પછી વાલીને આ બાબતની જાણ થઈ હતી અને વાલીએ હવે ફરિયાદ નોંધાવવાની તૈયારી બતાવી છે. Junagadhના Madhuram ખાતે આલ્ફા ઇન્ટરનેશનલ સ્કૂલની હોસ્ટેલ કે જેમાં એક વિદ્યાર્થીને અન્ય વિદ્યાર્થીઓ દ્વારા ઢોર માર મારવામાં આવે છે. આ વિદ્યાર્થીની ઉંમર 17 વર્ષ છે. 17 વર્ષના વિદ્યાર્થીને મૂઢ માર મારવામાં આવે છે. આ વિદ્યાર્થીને કંઈ થઈ ગયું હોત તો આખરી એની જવાબદારી કોણ લેતું? હજુ તાજેતરની જ ઘટના કે જ્યાં અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થીને માર મારવામાં આવતા તેનું મોત નીપજ્યું હતું.
મારો છોકરો 12 સાયન્સમાં અભ્યાસ કરે છે આલ્ફા સ્કૂલમાં. મારા છોકરાને 1.5 મહિના પહેલાં ઢોર માર માર્યો છે 5-6 છોકરાએ મળીને, અને સ્કૂલ પ્રશાસને તે વાત દબાવી દીધી, અમને જાણ કરી જ નથી. હવે અમને એક વીડિયો ક્લિપ મળી છે, તેના દ્વારા જાણ થઈ. અમારે ફરિયાદ કરવી છે, સ્કૂલના હોસ્ટેલ બે ઉપર કરવાની થઈ છે. હવે એ એક
તો Junagadhની આલ્ફા સ્કૂલની હોસ્ટેલમાં વિદ્યાર્થીને માર મારવામાં આવ્યો છે, જેમાં વધુ 4 થી 5 નવા વીડિયો પણ વાયરલ થયા છે. પહેલા એક જ વીડિયો સામે આવ્યો હતો, પરંતુ હવે અલગ અલગ 4 થી 5 નવા વીડિયો વાયરલ થયા છે, જેમાં જોવા મળી રહ્યું છે કે આ વિદ્યાર્થીને અન્ય 4 થી 5 જેટલા વિદ્યાર્થીઓ સાથે મળી અને માર મારી રહ્યા છે. આ દ્રશ્યો અમે તમે નથી બતાવી શકતા, એને બ્લર કરીને બતાવી રહ્યા છે. વિદ્યાર્થીને ઢોર માર મારવામાં આવ્યો હતો. અગાઉ પણ વિદ્યાર્થીઓનો મારામારીનો વીડિયો વાયરલ થયો હતો અને હવે વધુ 5 થી 6 જેટલા વીડિયો સોશિયલ મીડિયા પર સામે આવી રહ્યા છે. ધોરણ 11નો આ વિદ્યાર્થી, ઉંમર 17 વર્ષ, અવારનવાર તેના સાથી વિદ્યાર્થીઓ માર મારતા હતા એવું પણ સામે આવ્યું છે. ભોગ બનનાર વિદ્યાર્થીના વાલીમાં અત્યારે ભારોભાર રોષ ભભૂકી ઉઠ્યો છે, કારણ કે સંચાલકો પણ આ ઘટનાને વારંવાર છુપાવતા રહ્યા છે, આ ઘટનાને દબાવતા રહ્યા હતા અને હવે જ્યારે આ વાત સામે આવી છે ત્યારે વાલીમાં પણ ભારે રોષ છે.
આલ્ફા સ્કૂલની હોસ્ટેલમાં વિદ્યાર્થીને માર મારવા મુદ્દે હવે તપાસ શરૂ કરી દેવામાં આવી છે. વિદ્યાર્થીને માર મારતા વધુ કેટલાક વિડીયો સામે આવ્યા છે અને હવે આ મામલે કડક કાર્યવાહીની શરૂઆત પણ થઈ છે. ઘટનાની ગંભીરતાને જિલ્લા કલેક્ટરે ધ્યાને લેતા એક કમિટી નીમવામાં આવી છે. કમિટી આખી ઘટનાની તપાસ કરશે. જિલ્લા કલેક્ટરે એસડીએમની અધ્યક્ષતામાં કમિટીની રચના કરી છે. બાળ સુરક્ષા અધિકારી, ડીવાયએમસી અને ડીવાયએસપીની કમિટીમાં નિમણૂક કરાઈ છે. ઘટનામાં સગીર હોવાને કારણે જુવેનાઇલ એક્ટ મુજબ જવાબ પણ લેવામાં આવશે. શાળા પાસેથી જવાબ લેવામાં આવશે. સ્કૂલ સંચાલક તેમજ હોસ્ટેલ સંચાલકના પણ જવાબ લેવામાં આવશે.
સોશિયલ મીડિયા થકી એક વિડીયો વાયરલ થયો હતો, જેમાં હોસ્ટેલમાં સ્કૂલમાં ભણતા સ્ટુડન્ટ્સ એક વિદ્યાર્થીને મારતા હોય એ મુજબનો વિડીયોનું કન્ટેન્ટ હતું. જે અનુસંધાને પોલીસ દ્વારા જુવેનાઇલ જસ્ટિસ એક્ટની જે કલમ છે એ કલમ મુજબ કાર્યવાહી કરવામાં આવેલ છે. ત્યારબાદ ગઈકાલે રાત્રે પણ આ જ મુજબના અને આ જ હોસ્ટેલના અમુક અન્ય વિડીયો પણ ધ્યાન ઉપર આવેલ, જે અનુસંધાને પણ પોલીસે જુવેનાઇલ જસ્ટિસ એક્ટ હેઠળ કાર્યવાહી કરેલ છે. આ બાબતે કલેક્ટરશ્રી સાથે પણ ચર્ચા કરતા કલેક્ટર સાહેબ દ્વારા પણ અલગ અલગ ડિપાર્ટમેન્ટના સિનિયર અધિકારીઓની એક કમિટી રચવામાં આવેલી છે, જેમાં પ્રાંત અધિકારી શ્રી, ડીવાયએસપી શ્રી, નાયબ મ્યુનિસિપલ કમિશનર શ્રી, જિલ્લા શિક્ષણાધિકારી શ્રી તથા જે ચાઇલ્ડ વેલફેર અધિકારી શ્રી, એ બધાની કમિટી એક નિમીને કમિટી દ્વારા તમામે તમામ બાબતોનો અભ્યાસ કરી અને એક રિપોર્ટ બનાવવામાં આવશે, જે રિપોર્ટના આધારે જ્યાં જ્યાં જે જે જગ્યાએ વાયોલેશન થયેલું છે તો એ મુજબ સંબંધિત તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવશે.
તો Junagadh ની હોસ્ટેલમાં વિદ્યાર્થીને માર મારતા હવે તપાસ તેજ કરવામાં આવી છે, જેમાં આલ્ફા સ્કૂલની હોસ્ટેલમાં વિદ્યાર્થીને માર મારવામાં આવ્યો હતો. જિલ્લા કલેક્ટર દ્વારા એક કમિટી બનાવવામાં આવી છે. આખી કમિટી છે તપાસ કરશે. તપાસ કમિટીમાં સામેલ અધિકારી છે એ હોસ્ટેલ પહોંચ્યા હતા. શાળા સંચાલક તેમજ હોસ્ટેલ સંચાલક સાથે પૂછપરછ પણ કરી છે. અન્ય વિદ્યાર્થીઓએ એક વિદ્યાર્થીને ઢોર માર માર્યો હતો અને હોસ્ટેલમાં વિદ્યાર્થીને માર મારતા વિડીયો પણ વાયરલ થયા હતા. ત્યારે તપાસ કમિટી દ્વારા અત્યારે તપાસ કરવામાં આવી રહી છે અને અધિકારીઓ છે જે આ કમિટીમાં સામેલ છે એ સ્કૂલ પહોંચ્યા હતા અને સંચાલક પાસેથી જવાબ માંગ્યો છે, પૂછપરછ કરી છે.
Junagadh માં જે એક આલ્ફા હોસ્ટેલમાં વિદ્યાર્થીઓ વચ્ચે મારામારીનો વિડીયો સોશિયલ મીડિયામાં આવેલો હતો, આ ઘટનાને ગંભીરતાથી લઈ અને જિલ્લા કલેક્ટર સાહેબે એક ઉચ્ચ કક્ષાની તપાસ સમિતિની રચના કરેલી છે. આ સમિતિમાં ડીવાયએસપી સાહેબ, નાયબ કમિશનર સાહેબ, ઉપરાંત જિલ્લા શિક્ષણાધિકારી શ્રી, બાળ સુરક્ષા અધિકારી, આ તમામ સભ્યો છે. આજે કમિટી સ્થળ ઉપર તપાસ માટે આવેલી છે અને એમાં મલ્ટી ડાયમેન્શનલ એટલે દરેક પાસાની જે ઊંડાણપૂર્વક ચકાસણી કરી.
જૂનાગઢની આલ્ફા સ્કૂલની હોસ્ટેલમાં વિદ્યાર્થીને માર મારવામાં આવ્યો. સમગ્ર ઘટનાને લઈને હવે શિક્ષણમંત્રી કુબેર ડિંડોરે પણ તપાસના આદેશ આપ્યા છે. કહ્યું કે મુખ્યમંત્રીનો સ્પષ્ટ સંદેશ છે કે કોઈને પણ સાંખી લેવામાં નહીં આવે. હકીકતલક્ષી અહેવાલ મંગાવવામાં આવ્યો છે અને જવાબદારો સામે કડક સજા ફટકારવામાં આવશે તેવું પણ શિક્ષણમંત્રીએ કહ્યું. સાથે જ કહ્યું કે જે કંઈ ઘટના બની તે મામલે કડક કાર્યવાહી કરવામાં આવશે.
જે કંઈ ગુજરાતમાં આવી ઘટનાઓ બનતી હોય કે બનશે એના માટે આપણું માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો સ્પષ્ટ સંદેશ છે કે આપણે કોઈને આપણે સાંખી લેવાનું નથી. આવી જે ઘટનાઓ બને છે જ્યાં આપણે આ જ્ઞાનના મંદિરોમાં જ્યાં સમાજ અને રાષ્ટ્ર અને પરિવાર અને વ્યક્તિનું નિર્માણ થતું એવી સંસ્થાઓ પર આવું જે ઘટના બનતી હોય એને કોઈ સંજોગોમાં સાંખી લેવાનું નથી. જે કંઈ બન્યું હશે અમારા બાબત પર ધ્યાન પર આ બાબત આવી, અમે હકીકતલક્ષી રિપોર્ટ મંગાવીને નિયમો અનુસાર જે કંઈ કાયદેસરની કાર્યવાહી કરવાની થાય, માત્ર Junagadh માટે નહીં, પૂરા ગુજરાતમાં આવી જે ઘટનાઓ બનતી હોય કે બને છે એના માટે શિક્ષણ વિભાગ ક્યારેય બાંધછોડ કરશે નહીં અને એને નિયમો અનુસાર કડકમાં કડક જે કંઈ કાર્યવાહી કરવાની થાય અમે કરીશું.
Junagadh ની હોસ્ટેલમાં વિદ્યાર્થીને માર મારવામાં આવ્યો તે મુદ્દે હવે નેતા શૈલેષ પરમારનું નિવેદન પણ સામે આવ્યું. કહ્યું, રાજ્યના વિદ્યાર્થીઓ સાથે આવી અનેક પ્રકારની ઘટનાઓ બની રહી છે, રાજ્ય સરકારે પરિપત્ર કરીને કડક વલણ આમાં દાખવવું જોઈએ.
છેલ્લા ઘણા દિવસથી આપણે જોઈ રહ્યા કે રાજ્યની સ્કૂલોની અંદર છાસવારે કંઈ ને કંઈ નાના મોટા વિદ્યાર્થીઓ વચ્ચેની મગજમારીઓ ચાલતી રહે છે અને એના લીધે એક વાતાવરણ, એ જિલ્લો હોય, એ તાલુકો હોય, એ વાતાવરણ એકદમ બદલાય છે. ખાસ કરીને શિક્ષણ વિભાગ દ્વારા સ્ટ્રિક્ટલી દરેક સ્કૂલોની અંદર એક પરિપત્ર કરીને આ રીતે સામાજિક જે ભાવના જે પેદા થાય છે ઊભી ના થાય, વિદ્યાર્થીઓ વચ્ચે.
તો આખરે અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં ઘટના તાજેતરની છે, ત્યાં પછી Junagadhમાં પણ આલ્ફા ઇન્ટરનેશનલ સ્કૂલમાં આવું જ કંઈક બનાવ બન્યો જ્યાં વિદ્યાર્થીને ઢોર માર મારવામાં આવ્યો છે. આખરે શા માટે આવી પ્રકારની ઘટનાઓ બની રહી છે અને શાળા સંચાલકો દ્વારા આવી ઘટનાઓને દબાવવામાં આવે છે એ પણ દુર્ભાગ્યપૂર્ણ બાબત છે. સમગ્ર બાબતે ચર્ચા કરીશું. આપણી સાથે શિક્ષણવિદ ડોક્ટર નીરવ ઠક્કર જોડાઈ ગયા છે અને મનોચિકિત્સક ડોક્ટર કલરવ મિસ્ત્રી પણ આપણી સાથે જોડાયા છે. બંનેનું સર ખૂબ ખૂબ સ્વાગત છે. સૌથી પહેલા નીરવભાઈ, આપની પાસે આવું છું. જે પ્રકારે આલ્ફા ઇન્ટરનેશનલ સ્કૂલમાં બનાવ બન્યો, વિદ્યાર્થીને માર મારવામાં આવ્યો હતો, ઘટના ઘણા દિવસો પહેલાની છે, વિડીયો સામે આવે છે ત્યારે આખી ઘટનાની જાણ વાલીને થાય છે, પરંતુ સૌથી મોટો સવાલ એ થાય કે શાળા સંચાલકો આ મામલાને દબાવી રહ્યા હતા, આ વાત એમને જાણ હોવા છતાં કોઈ કાર્યવાહી એમને ન કરી.
જી, આ વિષય મને બે વાત કરવાનું મન થાય છે. નંબર 1 કે દિન પ્રતિદિન આ પ્રકારના અનરેસ્ટ વિદ્યાર્થીઓમાં વધી રહ્યા છે. એટલે પહેલી વાત એવી છે કે વિદ્યાર્થીઓને સતત આ પ્રકારનું માર્ગદર્શન અને કાઉન્સેલિંગની જરૂર છે. અને આપણે જે કહેવાય છે કે ભાઈ કાઉન્સેલિંગ કરતા આવે છે, પણ હવે એને થોડું વધારે ગંભીરતાથી લેવાની જરૂર છે દરેકે દરેક સ્કૂલોએ, દરેકે દરેક શૈક્ષણિક સંસ્થાઓએ. બીજી વાત એ છે કે એક શિસ્તના સંદર્ભમાં પણ એક ચોક્કસ ગાઈડલાઈન તો દરેકે દરેક સંસ્થા રાખતા હોય છે, પણ એનું મને એવું લાગે છે કે યોગ્ય સમયે સતત અને સતત પુનરાવર્તન કરવું જરૂરી છે. એમને એના માટેના સચેત કરવાના જરૂર છે. હવે જે પ્રકારનો આ અનરેસ્ટ જોવા મળ્યો છે અને જે પ્રકારની સતત ઘટનાઓ આપણી સામે આવી રહી છે, તો મને એવું લાગે છે કે દરેક શૈક્ષણિક સંસ્થાઓએ આના સંદર્ભમાં પ્રોએક્ટિવલી અને નિયમિત રીતે કાઉન્સેલિંગ અને સાથે સાથે એનું મોનિટરિંગ વધારવું પડશે અને વધારવું જ રહ્યું.
ઓકે, કલરવભાઈ પણ આપણી સાથે છે. કલરવભાઈ, આપણી પાસેથી એ જાણવું છે કે જ્યાં શિક્ષાનું ધામ શાળામાં બાળકો શિક્ષણ મેળવવા માટે જાય છે, પરંતુ આ જ બાળકો શાળામાં આ પ્રકારે ઝઘડા કરે છે અથવા મારામારી પર આવી જાય છે, હત્યા પણ કરી દે છે. આ બધું કેવી રીતે બાળ માણસ પર આખરે શું અસર થઈ છે કે એના કારણે બાળકો આ બધું કરી રહ્યા છે?
આજકાલ આપણે જોઈએ છે કે નાના બાળકો નાની નાની વાતમાં ગુસ્સો કરે, ચીડચીડાપણું કરે, વડીલોની સામે તોછડું વર્તન કરે, ખોટી ચીજ વસ્તુઓ ફેંકે, મોબાઈલ, કાચના વાસણો, ટીવીના રિમોટ, એટલી જો તેની જીદ પૂરી કરવામાં ન આવે તો સુસાઇડની પણ ધમકી આપતા હોય છે અથવા તો બીજા ઉપર હિંસક હુમલો પણ કરતા હોય છે. જ્યારે આપણે ટીચર્સ ગાઈડન્સ પેરેન્ટ્સ મિટિંગ ચલાવીએ છીએ, પ્રિન્સિપાલ તરફથી, સ્કૂલ ટીચર તરફથી અને માતા પિતા તરફથી ઘણી બધી કમ્પ્લેન આવી છે કે આજકાલના બાળકોમાં પહેલા જેવી જે સહનશીલતા છે, ધીરજ છે, તેનો અભાવ રહે છે. બાળક એકદમ જનૂની બની રહ્યા છે, અધીરા બની રહ્યા છે અને આક્રમક બની રહ્યા છે. આની પાછળ ઘણા બધા કારણો જવાબદાર હોય છે. સૌથી પહેલી વસ્તુ છે કે સામાજિક માળખું. આજકાલ આપણે જોઈએ છે કે સામાજિક માળખું બદલાઈ રહ્યું છે. બાળકોનું જે નર્ચરિંગ થવાનું હોય તે માતા પિતાની દેખરેખ વગર તે પોતાના સોશિયલ મીડિયા ઉપર ડિપેન્ડન્ટ હોય છે અને સોશિયલ મીડિયાના લીધે તેની બાળ માનસિકતા ઉપર અસર થાય છે. બીજી વસ્તુ કે સમાજમાં જે એટલું ગ્લોરિફિકેશન બતાવવામાં આવે છે, જેમ કે હિંસક હુમલાઓ બતાવવામાં આવે છે, મારપીટ બતાવવામાં આવે છે, વિવિધ પ્રકારની ગેમિંગ ડિસઓર્ડર છે, ઓટીટી પ્લેટફોર્મ છે કે જેમાં તમે કોઈ પણ જાતના ગુનાહિત પ્રવૃત્તિઓ કરો તેમાં તમને રિવોર્ડ મળે અને તમારું અપગ્રેડ થાય અને તમને સેન્સ ઓફ આઈડેન્ટિટી મળે, સંતોષ મળે. તો આ ગ્લોરિફિકેશનના લીધે બાળ માનસિકતાની સમાજમાં આવું જ કરવાથી, ક્રૂરતા કરવાથી અથવા તો કોઈનું છીનવી લેવાથી, મારપીટ કરવાથી આપણની આઈડેન્ટિટી બને છે અને આપણે એમાંથી રાતોરાત આપણને સેન્ટર ઓફ એટ્રેક્શન મળે છે. તો આ જે બાળ માનસિકતા છે તે દીવાદાળ પદ્ધતિ જેવી હોય છે. સામાન્ય રીતે 12 વર્ષથી લઈને 16 કે 18 વર્ષની ઉંમરનો ગાળો એ પરિપક્વતાનો હોય છે, જેમાં તમારી પર્સનાલિટી બનતી હોય છે. આ પર્સનાલિટી બનવા પાછળ સામાજિક માળખું, માતા પિતાનો બાળક પ્રત્યેનો વ્યવહાર, શિક્ષકોનો બાળકો પ્રત્યેનો વ્યવહાર, સામાન્ય રીતે બાળકો પોતાના કયા મિત્ર વર્તુળ સાથે, મિત્ર વર્તુળ તેની સાથે કઈ રીતનું વર્તન કરે છે, તે આખી ઓવરઓલ જવાબદારીને લીધે તેની પર્સનાલિટી બને છે. આ સમયગાળા દરમિયાન જો તમે બાળકોને પૂરતું સહાનુભૂતિ, પ્રેમ, ધીરજ, કાળજી ભર્યું વાતાવરણ પૂરું ન પાડો તો તે એન્ટી સોશિયલ એક્ટિવિટી તરફ જવાનું જ છે. એન્ટી સોશિયલ એક્ટિવિટીમાં જે અમારી ભાષામાં કહે છે ઓપોઝિશનલ ડિફાઇન ડિસઓર્ડર અને ઇમ્પલ્સ કંટ્રોલ ડિસઓર્ડર અથવા તો કન્ડક્ટ ડિસઓર્ડર, કે જેમાં આ પ્રકારની ક્રૂરતાભર્યું વર્તન કરે છે, જેમાં તેમને ગિલ્ટ એટલે જરા બી સંવેદનશીલતા હોતી નથી અને જરા પણ એમને પસ્તાવાની ભાવના હોતી નથી. તો આ જે બધાનું માનસિકતા પાછળનું કારણ એક સામાજિક માળખું હોઈ શકે, સોશિયલ મીડિયાનું ઇન્ફ્લુઅન્સ પણ હોઈ શકે, અને બીજો જેમ કે ડોક્ટર નીરવ સરે બહુ સરસ રીતે કહ્યું કે માનસિક સ્વાસ્થ્ય વિશેની અરાજકતા અથવા તો જે નોલેજ છે તેનો અભાવ. સામાન્ય રીતે અમારી પાસે ઘણા બધા એવા ચેલેન્જીસ થાય છે, જ્યારે પણ આપણે કહીએ કે તમારું બાળક એ બીજા બાળક કરતા કોઈ અજુગતું વર્તન કરે છે, તેની કોઈ સાયકોલોજીકલ હેલ્પની જરૂર છે અથવા તો કાઉન્સેલરની જરૂર છે, તરત માતા પિતા અથવા સ્કૂલ વાળા આંખ આડા કાન કરે છે કે તમે સાહેબ મારા બાળકને તમે કઈ રીતે કહી શકો, મારું બાળક ગાંડું થોડી છે, જો એને કાઉન્સેલર પાસે લઈ જઈશ અથવા તો સાયકેટ્રિસ્ટ પાસે લઈ જઈશ તો બીજા લોકો મારા બાળક વિશે શું સમજશે, અથવા તો તેને ઘેનની ગોળીઓ ચાલુ કરી દેશે, આખો દિવસ સુતેલો રહેશે, તેની પર્સનાલિટી ચેન્જ થઈ જશે, એક સ્ટેચ્યુ લાઈક બની જશે.
હમ
તો આ જે મિથ છે જે માનસિક સ્વાસ્થ્ય પ્રત્યે અથવા તો જે સ્ટિગ્મા રહેલો છે, તે સ્ટિગ્માના લીધે સ્કૂલની તરફથી ખૂબ જ ચેન્જીસ આવે છે, માતા પિતાને બાળકોને હેન્ડલ કરવામાં ખૂબ પણ ચેલેન્જીસ આવે છે અને બાળક પોતે પણ સમજી નથી શકતું કે હું માનસિક રૂપે હતાશ છું, નિરાશ છું, ડિપ્રેશન છું, એન્શિયસ છું, ફ્રસ્ટ્રેશનમાં છું, તો મારે માતા પિતા સાથે ઇમોશનલ અટેચમેન્ટ વધારવું પડે, સોશિયલ મીડિયાનો ઉપયોગ ટાળવો પડે અને નજીકના કોઈ ધર્મગુરુ કે સોશિયલ સપોર્ટ છે તેની હેલ્પ લઈને મારે આમાંથી મારે ઇમોશનલ વેન્ટિલેટ થવું પડે, મારું હેપીનેસ ઇન્ડેક્સ વધારવો પડે.
હમ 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 જી બિલકુલ. એટલે નીરવભાઈ, તમે કાઉન્સેલિંગની વાત કરી, પરંતુ આ મામલામાં પણ એવું જ સામે આવ્યું છે કે સ્કૂલને તો આ બાબતની જાણ હતી પણ એમને દબાવવાનો પ્રયાસ કર્યો. જ્યારે શાળા સંચાલકો, શાળાના શિક્ષકો આવી ઘટનાને ઉજાગર કરવાને બદલે, વાલીઓને જાણ કરવાને બદલે એને દબાવવાનો પ્રયાસ કરે છે, ત્યારે પણ સવાલો ઉઠી રહ્યા છે, સ્કૂલ સામે પણ, સ્કૂલ સંચાલક સામે પણ.
અને અગાઉ મેં જેમ વાત કરી એમ કે દરેક સંસ્થાઓએ હવે પ્રોએક્ટિવલી આના માટેના સતત મોનિટરિંગ, એટલે એનું સતત દેખરેખ થાય અને એનું સતત ને સતત કાઉન્સેલિંગ થાય. કાઉન્સેલિંગ હું બે પ્રકારનું કહું છું. એક સામૂહિક કાઉન્સેલિંગ, એટલે સતત એમને એમની કેવી રીતે એમણે વર્તન રાખવું જોઈએ એકબીજા વચ્ચેનું, અને બીજું એ 1 to 1 counselling થઈ શકે કે જ્યારે એવા વિદ્યાર્થીઓ માટે આવી આવી ખામી દેખાય. ત્રીજું બેન, મને એવું થોડીક હટકે વાત કરું તો સંસ્થાઓએ રમતગમતના મેદાનમાં વિદ્યાર્થીઓ વચ્ચેના ગેમ એટલે રમતો ગમતોને વધારે પ્રોત્સાહન આપવું જોઈએ. કેટલીક વાર આવી ફિઝિકલ એક્ટિવિટીથી એમની એનર્જી પણ ચેનલાઇઝ થાય છે એમનામાં, અને પ્લસ એમનામાં ખેલદિલીની ભાવના પણ વિકસે છે. એટલે જો આ પરિસ્થિતિને પણ આપણે થોડીક, ભલે આને થોડીક હટકે બાબત છે, પણ જો એ કરવામાં આવે તો મને એવું લાગે છે કે ચોક્કસ આવા પ્રકારના વર્તનમાં આપણને ફેરફાર જોવા મળી શકે. વધારે વિદ્યાર્થીઓમાં ધીરજ, ટોલરન્સ અને ટીમ સ્પિરિટ આવું વિકસિત થઈ શકે. એટલે મને એવું લાગે છે કે રમતગમતને પણ આપણે વધારે ને વધારે પ્રોત્સાહન આપીએ અને ખાસ કરીને ગ્રુપ પ્લેસ જે, તો એમની એનર્જી પણ ચેનલાઇઝ થાય અને એ લોકો વધારે સારી રીતે એકબીજાને સમજી શકે, વધારે ટોલરન્ટ બની શકે.
ઓકે, એટલે કલ્લવભાઈ, એ પણ સમજવું છે કે સોશિયલ મીડિયા કન્ટેન્ટની સાથે ઘણા બધા કારણો તમે અગાઉ જણાવ્યા કે કેમ આવું બધું થઈ રહ્યું છે, પરંતુ જે વિદ્યાર્થીને માર મારવામાં આવ્યો હતો કદાચ એને પણ એના માતા પિતાને જે તે સમયે જાણ નહોતી કરી, વાલીઓને પણ 15-20 દિવસ પછી વિડીયો વાયરલ થાય છે પછી જાણ થાય છે, એટલે બાળકો પણ ખુલીને માતા પિતાને બધી વસ્તુ નથી કહી રહ્યા.
આની પાછળ ઘણા બધા કારણો. આપણે જેનજીની વાત કરીએ, આલ્ફા જનરેશનની વાત કરીએ, સોશિયલ મીડિયાનો ઉપયોગ આપણે અટકાવી નથી શકવાના, પણ આપણે એની સાથે એક્સેપ્ટ અને એડજસ્ટ કરીને સારી રીતે એનો કઈ રીતે સદુપયોગ કરી શકીએ અને દુરુપયોગને રીતે અટકાવી શકીએ, જેના લીધે આપણી માનસિક હાલત સ્વસ્થ ના થઈ શકે. તેના આજે આપણે જેનઝી કે આલ્ફા જનરેશનની માનસિકતા વાત કરીએ જે ત્રણ ક્રાઇટેરિયા ઉપર નિર્ભર છે. સૌથી પહેલી વસ્તુ કે ઝીરો ટોલરન્સ. આજકાલના બાળકોમાં સહનશક્તિનો અભાવ છે, એટલા અધીરા બની રહ્યા છે કે તરત ઇમ્પલ્સિવ ડિસિઝન લે છે, જેને રિસ્ક ટેકિંગ બિહેવિયર કહેવાય. મતલબ કે એનું પરિણામ શું આવશે એ તેમને ખબર નથી, અને તેમને ખબર હોય તો પણ એ લોકો આંખ કાન કરતા હોય છે. તેમનો સુપર ઈગો એટલો હાઈ હોય છે કે તેમાં શોર્ટ ટર્મ ગ્રેટિફિકેશન મળે કે ચલ ને અત્યારે મને તો તોડ પાડવા દે, બાકી જોઈ જોયું હશે, જોયું જશે, ફોડ્યું જશે, જેક લગાવી દઈશું અથવા તોડકાન લગાડી દઈશું. આ જે એમનો એટીટ્યુડ હોય છે તે એમને કન્ટિન્યુઅસ એન્ટી સોશિયલ એક્ટિવિટી કરવા માટે અથવા તો આ રીતની અચીકતી અથવા તો હિંસા અથવા તો ક્રૂરતાભરી નીતિ અપનાવવા માટે તેને પ્રેરિત કરી હોય છે. બીજી વસ્તુ, જ્યારે બી એક્ટિવિટી કરો એટલે તમારામાં ઈગો સેટિસ્ફાઈડ થાય, તમને ડોપામિન ડ્રાઈવ આવે, જેમ કે ચરસ, ગાંજો, ભાંગ, તમાકુ, બીડી, સિગરેટ અથવા કોઈ પણ નશીલા કે માદક પદાર્થના સેવન કર્યા પછી જે મગજના ચોક્કસ ભાગમાં કેમિકલનો સ્ત્રાવ થાય જેને સિરોટોનિન ડોપામિન કહે છે. તમને આખા દિવસનું ટેન્શન ભૂલી જાઓ, તમને એક આહલાદક અનુભવ થાય. તેવી જ ફિલિંગ જ્યારે તમે કોઈના ઉપર બદલાની ભાવના લો, કોઈનું આવું ક્રૂરતાભર્યું અથવા તો હિંસક ભર્યું વર્તન કરો, એટલે બાળ માનસિકતા ઉપર એક સેન્સ ઓફ સેટિસ્ફેક્શન થાય છે, તેનો ઈગો સેટિસ્ફાઈડ થાય છે. આ સાયકલ જો રિપીટ થતી રહી તો તમારું બાળક કન્ટિન્યુઅસ એક્ટિવિટી કરતી રહેશે. તેના જ માટે એક હાઇબ્રિડ મોડલ બનાવવો પડે, જેમ કે ડોક્ટર નીરવે કીધું એ પ્રમાણે સ્કૂલે સાથે મળીને, સાયકોલોજીસ્ટને સાથે રાખીને, સોશિયલ મીડિયા સાથે રાખીને, પેરેન્ટ્સને સાથે રાખીને એક હાઇબ્રિડ મોડલ બનાવવું પડે, જેમાં તમે રેડ વોર્નિંગ સાઇન્સ નક્કી કરો. મતલબ કે જ્યારે તમારા બાળકમાં અમુક અમુક ચિહ્નો કે લક્ષણો જોવા મળે તો આ માનસિક રોગના લક્ષણો હોઈ શકે, તો તાત્કાલિક તેને એક ઇમોશનલ સપોર્ટની જરૂર છે અથવા તો તેને ગાઈડન્સની જરૂર છે.
બિલકુલ. એટલે નીરવભાઈ, તમે આખી વાત સરસ રીતે વાત કરી કે વિદ્યાર્થીઓ પ્રત્યે શાળાની સંચાલકોની જવાબદારી હોય છે, એ જવાબદારી જો સારી રીતે નિભાવે તો બધું અટકાવી શકાય તેમ છે. પરંતુ આખી ઘટનામાં જ્યારે બેદરકારી જ શાળા દાખવે, સંચાલકો દાખવે, ત્યારે સવાલ ઉઠી રહ્યા છે. અત્યારે કમિટી નીમવામાં આવી છે, સરકારે પણ કહ્યું છે જવાબદારો સામે કાર્યવાહી થશે, એટલે આવા કેસમાં પછી કાર્યવાહી કરવી જ પડે જ્યારે શાળા જ બેદરકારી દાખવે છે.
જી, એ તો આપે જે જણાવ્યું એમ અને સરકાર પણ હવે ચિંતિત થઈ છે અને સતત આવા પગલાં, સતત આવા કોઈ પણ કેસ આવે તો વધારે જાગૃત રહી અને સતત ને સતત નવા નવા સર્ક્યુલર, નવી નવી માર્ગદર્શિકાઓ બહાર પાડતી જ રહી છે અને આ કેસમાં પણ એ જ કરવા જઈ રહી છે, જેને આપણે આવકારીએ છીએ.
જી બિલકુલ. અને કલરવભાઈ, ખાસ તો વિદ્યાર્થી વિદ્યાર્થીઓ વચ્ચે ઝઘડા થાય છે અને ક્યારેક તો બાળકો એટલા ઉગ્ર બની જાય છે કે હમણાં તાજેતરનો પણ જે કિસ્સો હતો કે બાળકે શિક્ષક ઉપર જ હાથ ઉગામી દીધો, એટલે આ પ્રકારે પણ બાળકો હિંસક બની રહ્યા છે. આટલી નાની ઉંમરમાં વાત વાતમાં ગુસ્સો આવી જવો, તો એ બધું કેવી રીતે અટકાવી શકાય?
ડર તો લાગી જ રહ્યો છે. આજે તો શરૂઆત છે. જો આમને આમ ચાલતું રહેશે તો આગળ બાળકો પોતાની જાતને પણ નુકસાન કરી શકે અને બીજા ઉપર પણ આક્રમણ બની શકે છે. તેના જ માટે એક સાથે મળીને એક સહિયારો પ્રયત્ન કરવો પડશે. એમાં ચાઇલ્ડ ગાઈડન્સ ક્લિનિક, બાળકની ઇમોશનલ અટેચમેન્ટ અથવા તો જ્યારે તમારી લાઈફમાં કંઈ પણ કપરામાં કરવું પરિસ્થિતિ આવે તો તમારી જાતને કઈ રીતે વેન્ટિલેટ કરવી અથવા તો પોઝિટિવ એટીટ્યુડ કઈ રીતે રાખવો, બીજી કઈ કઈ એક્ટિવિટી છે, જે ફિઝિકલ એક્ટિવિટી છે, સારા પુસ્તકો છે, એન્વાયરમેન્ટ સાથે કનેક્ટ થાવ, તમારું એક પોઝિટિવ સર્કલ બનાવો. ભલે તમારા માતા પિતા, હસબન્ડ વાઈફ, બોયફ્રેન્ડ ગર્લફ્રેન્ડ કે કોઈ પણ XYZ person હોય કે જેની સાથે તમારે મનની વાત શેર કરી શકો, because sharing is always caring.
જી
જો તમે ઇમોશનલ અટેચમેન્ટ બધાની જોડે રાખશો તો ડિજિટલ કનેક્શન ઓછા થઈ જશે, ડ્રગના કનેક્શન ઓછા થઈ જશે અને તમારી માનસિક સ્થિતિ તમે સ્વસ્થ રાખી શકશો.
જી બિલકુલ. ડોક્ટર કલરવ અને ડોક્ટર નીરવ, આપ બંને ચર્ચામાં જોડાયા, ખૂબ ખૂબ આભાર આપનો. તો ફરી એક વખત આલ્ફા ઇન્ટરનેશનલ સ્કૂલનો આ આખો મામલો કે જ્યાં વિદ્યાર્થીએ 5થી 6 જેટલા વિદ્યાર્થી એક વિદ્યાર્થીને ઢોર માર માર્યો હતો અને સ્કૂલ દ્વારા પણ આખા મામલાને દબાવવામાં આવ્યો હતો. જો કે હવે જિલ્લા કલેક્ટર દ્વારા આખા મામલાને ગંભીરતાથી લેવામાં આવ્યો છે, કમિટી નીમવામાં આવી છે, કમિટી દ્વારા શાળા સંચાલકો પાસેથી જવાબ લેવામાં આવશે.